દ્વારા સો ટકા પેનલ્ટી માફીની યોજના આપીને અમારી પાસેથી પહેલે તો હાઉસિંગ બોન્ડના દસ્તાવેજ કરીને પૈસા ભરાવવામાં આવ્યા ને અમે એમની બધી શરતો પૂરી કરી. શરતો પૂરી કર્યા બાદ અમે પૂરેપૂરા પૈસા ભર્યા અને ભર્યા બાદ હાઉસિંગ બોર્ડે અમને એમ કહ્યું હતું કે પૈસા ભરાઈ જાય પછી અમે કોઈક યોજના લાવશું ને આ તમારા જે જૂના ઘર છે એને બાંધકામ કરીને પાક્કું બાંધકામ કરીને આપીશું. પણ તે છતાં પણ હજુ સુધી આ કોઈ પણ જાતનું કામકાજ થયું નથી અને આ geb માટે અમારી પાસે નોટિસ આવે છે. હવે નોટિસમાં એવું લખેલું છે કે ભાઈ આ તમે આ એક મહિનાનો મુદ્દા મુદ્દત આપવામાં આવે છે અને એક મહિના પછી તમે જો આની અંદર મીટર અમને જમા નહીં કરાવો તો અમે મીટર તમારું કાપી લઈ જઈએ. તો હવે આ કેટલી હદે વ્યાજબી છે? હવે જીબીને આ કોણે આ કામ કરવા માટે આપી હવે એ સંમતિ અમને અમને ખબર નથી. પણ હવે એવું છે કે ભાઈ આ geb કયા આધાર પર આ વસ્તુ કરીએ છીએ અને પૂછવામાં આવે તો અમને કે ઉપરથી ઓર્ડર છે અને હવે કોઈ પણ જાતનો પરિપત્ર geb પાસે છે કે નથી એની અમને પૂરેપૂરી જાણકારી geb દ્વારા આપવામાં આવે. અને ગુજરાત હાઉસિંગ બોર્ડ પહેલી તકે જે પૈસા ભરાવ્યા છે તો અમારું પૂરેપૂરા પૈસા ભરાવ્યા બાદ બી હજુ અમને બાંધકામ આપ્યું નથી. તો બાંધકામ માટે અમને લેખિતમાં પાક્કા પુરાવા કરીને બાંધકામ કરીને અમને ગુજરાત હાઉસિંગ બોર્ડ તૈયાર કરીને આપે, જેના માટે અમે તૈયાર છીએ. પણ છતાં બી ગુજરાત હાઉસિંગ બોર્ડ અમારી જગ્યા મફતમાં પચાવવા માંગી રહી છે ને આ અમને એવું લાગી રહ્યું છે કે આ કોઈ કાવતરું રચાઈ રહ્યું છે ને આ કાવતરાને બંને ત્યાં સુધી પહેલી તકે બંધ કરવામાં આવે. અને જીબીને અમે જાણ કરીએ છીએ કે ભાઈ આ તમે જે મીટર કાપવા માટે જે તૈયારી કરી છે તમને લેખિતમાં પરિપત્ર આપો ને પછી અમે અઘાડીની પ્રોસેસ અમે કરીએ, નહીં તો પછી અમે કાયદેસરની કાર્યવાહી કરી છે કરીને અમે જીબીનો.
ગુજરાત હાઉસિંગ બોર્ડમાં છેલ્લા ત્રીસ વર્ષથી રહું છું અને મને કોઈ પણ જાતની જાણકારી કે નોટિસ આપ્યા વગર અમારા ઘરનું મીટર કાઢી ગયેલા છે. શા કારણે કાઢી ગયા છે એની મને માહિતી જોઈએ છીએ. અને હાઉસિંગ બોર્ડે અમને કીધેલું કે ભાઈ, તમે તમારા જે હપ્તા બાકી છે તે ભરી કાઢો, દસ્તાવેજ બનાવી કાઢો, એટલે અમે તમને નવા બાંધકામ કરાવી આપશું. પરંતુ એના માટે અમે આ બધું મહેનત કરી, પૈસા ભર્યા. હવે પૈસા ભર્યા પછી આ લોકો કોઈ પણ જાતની જાણ કર્યા વગર, કોઈ પણ જાતની મુદત આપ્યા વગર જે મીટર કાઢી ગયા છે એ વસ્તુ ગેરવ્યાજબી છે. આના માટે જે બી થતું હોય તમે કરો. અમને અત્યારે મીટર અમારા પાછા આપો. અમે મીટરના માલિક અમે છીએ, અમે રહીએ છીએ, તો તમે અમને કોઈ પણ જાતની જાણકારી આપ્યા વગર મીટર કાઢી નથી શકતા.
અને અમે રહીએ છીએ. પટેલ, હું ગુજરાત જૂનું ગુજરાત હાઉસિંગ બોર્ડનો ઉપપ્રમુખ છું. મારે એક નમ્ર અરજ છે કે જે લોકોની જાણકારી કે આ જે અમે કે પૈસા ભરો, પૈસા ભરો, પૈસા ભરો, એમ કે અમે પૈસા લોકોએ ભરાઈ દીધા, આજે દસ્તાવેજ કરાવી દીધા પૈસા ગવર્મેન્ટને અમે આ પૈસા ચૂકવીને દસ્તાવેજ કરાવ્યા છે.
દસ્તાવેજ કરાવી
તો દસ્તાવેજ કરાવ્યા પછી હવે જે જીઈબીનું પ્રોસેસ એવું ચાલુ થયું કે નોટિસ આવી કે તમારે બધાના મીટર કાઢી દેવામાં આવશે.
આગળની પ્રોસિજરો
તો અમે જે પૈસા ભર્યા, આજે અમારે રિનોવેશન કરવાના એ હિસાબે અમે ભર્યા, અમે સરકારને પૈસા અમે આપી દીધા અને અમે આજે દસ્તાવેજ કરાવ્યો. દસ્તાવેજ કરાવ્યો તો અમે અમારા રહેવા માટે કરાવ્યો છે. અને પછી geb વાળા જો મીટર કાઢવાની વાત કરે ને, મીટર કાઢી ગયા છે, તો આજે અમારા પાસે ફરિયાદ આવી છે કે ભાઈ અમારા મીટર કાઢી ગયા છે તો તે પાછા આપતા નથી. તો તમે એ નોટિસ મોકલવાનું કારણ શું? કે તમે કંઈ ઉપરથી ઓર્ડર આવેલો છે, અમે રિનોવેશન કરવાના હોય તો તે માણસો આવે, અમને જાણકારી આપે, પછી તમે મીટર કાઢો, અમે તમને સામેથી અમે આપી દઈએ મીટર. પણ અમારે રિનોવેશન કરવાનું જો કામકાજ બાકી છે તે છતાં બી તમે મીટર કાઢવા આવ્યા છો. એટલે અમારે એક જાણકારી જોઈએ છે સાહેબ કે તમે geb વાળાને અમારે એ કહેવું છે કે તમે કયા હિસાબથી, તમે કઈ ઓથોરિટીમાં મીટર કાઢીને આ નોટિસ મોકલાવી છે તે અમને જાણકારી આપશો.
હાઉસિંગ બોર્ડ વાળા કહેતા હતા કે પચોતેર ટકા દસ્તાવેજ થઈ જશે તો બધાને ઘરનું ઘર મળી જશે, પણ પચોતેર ટકા નહીં પણ પંચ્યાસી ટકા સો ટકા જેવો દસ્તાવેજ થઈ ગયેલો, પછી બી ઘરનું ઘર નથી. હવે તો મીટર કાઢવાનું કહેતા છે, તો અમે મીટર કાઢી નાખશે તો અમે ક્યાં જવાના? અમારામાં એટલી હેસિયત નથી કે બહાર ભાડે આપી શકે. એટલે મહેરબાની કરીને તમારાથી જે પ્રોસેસન થાય તે વહેલી ને વહેલી તક કરો તમે અમારા માટે. તમે જો, અમે બીજું કાંઈ જોઈતું નથી, અમારું અમારે ઘર જોઈતું છે બસ.
બધા સાધારણ આદમી રહેતા છે, કોઈ કરોડપતિ નહીં મળે. તો તમે લોકોએ લોન પાસ કરાવી, અમે લોકો લોન પાસ કરાવીને પૈસા ભર્યા, કોઈને ઘર બનાવીને આપશે એમ કીધું ને બનાવ્યું જ નહીં. બધા કેવી રીતે રહેતા છે એ લોકો મને જ જાણે છે. હા, ને લાઇટ બિલ આ કાપવાનું આવ્યું છે હવે, તો આ લાઇટ બિલ કાપી નાખશે તો રહેવાના કેવી રીતે અમે લોકો? હા, ડોસા ડોસી હોય, પોયરા લોકો હોય, કેવી રીતે રહેવાના? તો અમારા લીધે થોડુંક તો સોચે કે નહીં? કેવી રીતે ચાલીએ? બધાના લીધે સારું થવું જોઈએ, કોઈના લીધે સારું નહીં થવું જોઈએ એવું નહીં, બધાના માટે છે. હા, પછી અમે તો બીજી કોઈ સગવડ છે જ નહીં કે અમે બીજી જગ્યા પર જઈ શકીએ.
અમે બીજી સગવડ કરી આપે તો અમને.
ને અમારી એટલી, હા, અમારી એટલી કેપેસિટી બી નહીં મળે કે અમે બહાર લઈને રહી શકીએ. પછી તો આ જીવીડીના પૈસા ભર્યા જ કરતા છે, અમે લાઇટના બિલના તો એક બી રૂપિયો બાકી નથી, તો કેવી રીતે અમે કરીએ?
અત્યાર સુધી અમે geb ના પૈસા ભર્યા જ કરતા છે. રેગ્યુલર હપ્તા તો
હા, પછી તો તમે લોકો જરાક વિચાર કરો ને અમારા પર જરાક જોવો કે અમે કેવી હાલમાં છે.
અમારા તો ખુદ થયા કરતું.
હા.
પચોતેર ટકા દસ્તાવેજ થઈ.